નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે મોદી સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટી નિર્ણય લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોના માટે ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપી દીધી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડાંગરની નવી એમએસપી 2300 નક્કી કરવામાં આવી છે. અગાઉની એમએસપી કરતાં 117 રૂપિયા વધુ છે. કપાસની એમએસપી 7121 રહેશે. તેથી બીજી વિવિધતા માટે નવી એમએસપી 7521 રૂપિયા હશે, જે પહેલાં કરતાં 501 રૂપિયા વધુ છે. ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે બજેટ 2024 પહેલાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારમણે 2024માં રાજ્યના ખેડૂતોને ભેટ આપી ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે દર 3 મહિને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે 6000ને બદલે 8000 રૂપિયા પણ આપવામાં આવી શકે છે. દેવા માફી અંગે ફેંસલો. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોએ લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ છે. ગુજરાતમાં આવ્યો ભૂકંપ. ભાવનગર જિલ્લામાં ગ્રામ્ય પંથકમાં મોડી સાંજે ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.7 નોંધાઈ છે. ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક લોકોમાં ભયના માહોલ ફેલાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં 9:27 કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.7 નોંધાઈ હતી. જો કે હાલ કોઈ જાનહાનિ થયાના અહેવાલ મળી રહ્યા નથી. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે વધારો. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થવાની શક્યતા છે. વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ 2 મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયા છે. બ્રેન્ટ ક્રૂડ $85.53 પ્રતિ બેરલ અને WTI crude $81.60 પ્રતિ બેરલ પર પહોંચી ગયું છે. જો ક્રૂડ ઓઇલના ભાવમાં આ જ વધારો યથાવત રહેશે તો પેટ્રોલ અને ડીઝલ પણ મોંઘું થઈ શકે છે. આજના સોના ચાંદીના ભાવ. સોના ચાંદીના ભાવ દિવસે ને દિવસે સપાટીઓ સર કરી રહ્યા છે. 21 જૂને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. બજારમાં 24 કેરેટ સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ 7,221 અને 22 કેરેટ સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ 6,619 છે. અમદાવાદમાં 24 કેરેટ સોનાની કિંમત 72,210 પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનાની કિંમત 66,240 પ્રતિ 10 ગ્રામ છે. દેશમાં 10 ગ્રામ ચાંદીનો ભાવ 909 છે. 1 કિલો ચાંદીનો ભાવ 91,900 રૂપિયા છે. ટમેટાના ભાવમાં વધારો. ડુંગળીની સાથે હવે ટમેટા પણ મોંઘા થવાના શરૂ થઈ ગયા છે. છેલ્લા કેટલાક દિવસોથી ટમેટાના છૂટક ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. દેશના ઘણા ભાગોમાં છેલ્લા 15 દિવસમાં ટમેટાના ભાવ લગભગ બમણા થઈ ગયા છે. એવું માનવામાં આવે છે કે તેની કિંમતમાં વધારાનો ટ્રેન્ડ ઓછામાં ઓછા આગામી 20 દિવસ સુધી ચાલુ રહેશે. તેનું મુખ્ય કારણ પુરવઠામાં ઘટાડો, મુખ્યત્વે તેની ખેતી માટે નિર્ધારિત વિસ્તારના ઘટાડાને કારણે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 300 ક્વિન્ટલથી વધારે આવક થઈ હતી. જાડી મગફળીના 1700 ક્વિન્ટલથી વધારે આવક થઈ ગઈ હતી. જાડી મગફળીના ભાવ 1000 રૂપિયાથી લઈને 1320 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ત્યારે ઝીણી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી. તેના એક મણના 1020થી 1240 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની 320 ક્વિન્ટલ આવક થઈ હતી. મરચાનો ભાવ ખેડૂતોને 1350થી 3400 રૂપિયા સુધીના મળ્યા હતા. ખેડૂતોને દર મહિને 3000 સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે. પીએમ જે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55થી 200 રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. કેન્દ્ર કર્મચારીઓ માટે સારા સમાચાર છે. ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે મોટી ભેટ આપી શકે છે. સરકાર આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. મોંઘવારી ભથ્થામાં કુલ 4 ટકાનો વધારો કરશે, જે બાદ પગારમાં બમ્પર વધારો થઈ શકે છે. 1 લાખ કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આનો ફાયદો થશે. જૂનના અંતમાં જુલાઈમાં પ્રથમ સપ્તાહમાં જેની જાહેરાત કરી શક્ય માનવામાં આવી શકે છે. જોકે હજુ સુધી કોઈ આની સત્તાવાર જાહેરાત થઈ નથી. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.